Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અગિયાર અને આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે. આજના વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલા સૌથી પહેલા તો આપણે કિચનમાં પહોંચી ગયા છીએ. જો ઉનાળાની છે ને જોરદાર બધી ટેટીઓ આવવા મળી છે. મમ્મી, આ પટ્ટાવાળી ટેટી આવે ને એની કરતા ઓલી લીસી પેટ એટલે લીસી ટેટી આવે ને એ મીઠી ન આવે કચ્છની?
હમ. હા, ઈ જ છે. એને એમ કીધું આ કસની છે એમ કીધું.
ઓલી લીસ લીસી ટેટી આવે એ આની પેલા લાવ્યા હતા એ તમે.
ઈ નથી ખબર. ઈ ઈ અહીંથી જ લીધી હતી, પણ એને એવું કાંઈ નથી કીધું કસની છે કાંઈ નહીં, પણ આ પટ્ટાવાળી છે ને આણે કીધું આ કસની છે એમ કીધું.
તો ચાલો ગાઈઝ, આજ કચ્છની ટેટી છે ને ટ્રાય કરશું, ખાઈને કેવી લાગે છે. આજના વ્લોગમાં છે ને તમને ટેટી ખાવાની એક જોરદાર રીત બતાવી, તો વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. બહુ મસ્ત રીત છે, બતાવી તમને, મજા જ આવ્યા રાખે ખાવાની. તમને એમ થાય જ નહીં કે ટેટી હવે નથી ખાવી. શીર કરીને છે ને કંટાળો આવે. આ બાજુ મોસંબી આવી ગઈ. મોસંબી તો બહુ નાની નાની છે, હે
ઈ દેશી છે, દેશી છે એટલે મીઠી હોય ને રસોઈ વધારે હોય.
એવું હોય,
એટલે મોટી હોય ને એમ પોલી હોય અને અંદર રસ ઓછો હોય, રસાયણ જાતી હોય.
અને એની સાયલું જાડી હોય. દેશી મોસંબી બધું દેશી જ. હમણાં હવે બધા છે ને માણસો બધા વિદેશી થઈ ગયા. કાલ મેં જેમ કીધું ને એમ, પણ ખાતા બધા દેશી શીખી ગયા, એનું કાંઈ ખબર નથી પડતી. પોપૈયું ઓલા તરબૂચ છે બધાને દેશી ખાવું, પોપૈયું દેશી ખાવું, અને બધાને છે ને પાછું દવા દવા વિનાનું ખાવું, અને છોકરાઓને બધાને દવા વિનાનું ખાવું, અને ભાભલાઓને ત્યાં બધાને ખેતરમાં દવા છાંટવી. એટલે આવું બધું થયું છે. હું કેવું મમ્મી? હે
એ તો પેલા એવું હતું કાંક રોગચાળો કાંક આવે ને એટલે દવા છાંટે એમ, પણ હવે એવી કાંક દેશી દવા કરે ને કાંક ગૌમૂત્ર ને આ ને તે ને એમ કાંક, એટલે ઈ નડે નહીં એમ.
હમ ઈ નો નડે, પણ આ જે પેસ્ટિસાઇડ દવા આવે ને બધી નડે. ઉનાળાનો ટાઈમ છે, ગરમી ફૂલ પડવા મળી છે હવે. તો ચાલો સવારનો નાસ્તો બહુ લેટ કરવી છે. રોટલી છે, ચા છે. મમ્મી બપોરની જમવાની તૈયારી કરે. શું કરવાનું, શું બનાવવાનું છે?
હા, બટેકાનું શાક ને દાળ ભાત બનાવી.
બટેકાનું શાક, સરકારી શાક.
હા, તઈ હું
ગાઈઝ, બટેકાનું શાક એવું છે, ગમે ત્યારે બનાવો, ગમે લોકોને આપો, કોઈ એવો માણા નહીં હોય જેને બટેકાનું શાક નહીં ભાવતું.
નો ભાવે એમ.
એવું કેમ હશે?
બધાને બધાને ભાવે જ તે, કોને ખબર બટાકા એટલા મીઠા હશે, બધાને ભાવે જ.
એક લોકોને જ ખાલી બટેકાનું શાક ન ભાવે. જેને ગેસ થાય ને એને ભાવતું તો હોય, પણ ખાય નહીં કે હેરાન થવું એટલે એ લોકો ન ખાતા હોય હેને.
હા, એટલે એટલે નો ખાય, આ ગેસ થતો હોય તો હોય.
ચાલો બધા સવારનો નાસ્તો કરવા.
બપોર
અને જો જમવા માટે બેસી ગયા છે. જમવામાં રોટલી લઈ લીધી છે, સલાડ લઈ લીધું છે અને બટેકાનું શાક છે એ તો તમને સવારમાં કહી દીધું. તો આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો બધા જમવા.
ના ના
વાગી ગયા પાંચ અને ઓફિસેથી ઘરે આવી ગયો છું. અને આ બાજુ જો આ ભાઈ આઈસ્ક્રીમ ખાવાનું ચાલુ કરી દીધું. ચા નથી બનાવરાવાની,
ચા, આઈસ્ક્રીમ પછી ચા.
આઈસ્ક્રીમ પછી ચા. આઈસ્ક્રીમ થી યાદ આવી ગયું, કાલના વ્લોગમાં એક એવી કોમેન્ટ આવી હતી કે ભાઈ જમીન તરત આઈસ્ક્રીમ ન ખવાય, કે જે ખાધું હોય ને બધું બોડી ઠંડુ થઈ જાય.
એટલે જ એટલે હું જમા પેલા જીમા પેલા ખાઈ લઉં છું.
હે એટલે તું જમવા પેલા ખાઈ લેશો.
ચા પેલા આઈસ્ક્રીમ ખાઈ લઉં ને.
તો ભાઈ પાંચ લીટરનું આઈસ્ક્રીમ હતું, હજી અડધું જ ખૂટ્યું છે. હે ને
એમાં એવું છે, સાંજે ખાવી ને તો મમ્મી એમ કહે છે કે સીધું હુવાનું થાય ખાઈને એટલે જામી જાય, એટલે શરદી થઈ જાય, એટલે અત્યારે દિવસે ખાઈ લઉં એમ છે.
જામી જાય, શરદી થઈ જાય. હા થઈ જાય. વાહ વાહ વાહ, ખાઈ લે ખાઈ લે. તો ચાલો આ બાજુ છે ને મમ્મીનો ટાઈમ તો હોય, મમ્મીને તો આજકાલ ફ્રૂટ બહુ ભાવે, એટલે મમ્મી એમ કીધું તું આપણે ફ્રૂટ જ ખાઈ છીએ.
હાલો.
તો આ બાજુ જો મમ્મીએ ટેટી સુધારી નાખી છે. ટેટીથી મમ્મી યાદ આવી ગયું મને, કે હું તમને છે ને હાવ સરળ રીતના ટેટી ખાતા શીખવાડી આજ, મજા આવશે એમાં.
તો પછી બધી સુધારેલી ખૂટશે આ ને ઈ
હવે એક છે એ તો હું ખૂટવાડી દઈ, હું સુધારી નહીં, બરોબર?
છે.
તો જો મસ્ત મજાની ટેટી આવી ગઈ છે સમરની. અને આ બાજુ પપ્પા કપડાની ખરીદી કરીને આવ્યા છે, તો કપડાં જોઈ લઈએ એના. કેમ કાંઈ કામ અચાનક કપડાની ખરીદી કરીને આવી ગયા તો?
મારે ખરીદી નથી આ. આપણે આ છે ને મુંડકનું દેવું પડે, એટલે એની ખરીદી છે રોનકની.
હા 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 ઓકે. રોનક આપણે પટ પટલ છે ને એને મુંડકણું દેવાનું છે, એટલે એમાં કપડાં લેવાના હોય કે બીજું કઈ આપવાનું હોય એવું બધું હોય.
હા, મુંડક એને દેવાની છે. એને એમાં એ દોઢ એ દોઢ જ દોઢ લીધી. ભાઈ દોઢ હું કામ લીધી? બે પૂરી લઈ લેવાય ને એમ.
હા
એ કે એમ નહીં કે મારે એક એક પેન્ટ ને ઓલો શર્ટ ઘટતો હતો ને, એટલે એની હિસાબે લીધી.
એવું છે. તો આ મુંડકડાની જોડી છે, પટલની છે, મને એમ કે પપ્પાની છે, તો ઈ લેવા ગયા હતા.
હા, એની છે. હા, એ લઈને આપણે આપી ગયા. એને જેવા ગમે એવી હોય ને
ગાઈઝ હવે કેવું છે ખબર, જમાયો બધાને છે ને આપણે રોકડા આપી દેવાના, કારણ કે એને જે લેવું હોય ને એ રીતના લઈ લે. હવે કેવું થઈ ગયું, બધાની સોઈશું છે ને અલગ અલગ હોય. આપણે લઈને દઈ તો એને ગમે ન ગમે, કોઈ ના તો ન જ પાડે, પણ એની કરતા આપણે જ એને ઉપર છોડી દેવાનું, ભાઈ અમે બિલ આપી દેવું, તમને જે ગમે ને લઈ આવજો. અને મમ્મી એવું હોય કે નહીં,
એમ જ હોય ને, જે જેને ગમે એવું લઈ લે, પૈસા તો આપણે દેવાના જ હોય.
દેવાના જ હોય. પછી એવું થાય કે પૈસા દીધા હોય ન ગમે, એની કરતા પડી રહે.
આમ
મારી જેવા હોય ને એને પડી રહે. મને મારા સસરાની પૈસા જ આપી દે, હું છે ને મારી રીતના જ લઈ આવું, એટલે એવું થાય.
એ બધાને એમ જ હોય, બધાને એમ જ હોય પૈસા.
હે પેલા એવો રિવાજ નહોતો.
પેલા તો એવો રિવાજ હતો અમારા વખતે છે ને, સાલ જ
હા
સાલ હતી
આપતા,
હવે કપડા આપવા માંડ્યા,
ખંભે સાલ હોય.
હવે કપડા આપવા મળે.
કારણ કે ઘરમાં એટલી સાઈલ ગૌઢી બધાને આપીને તો સાયલુના થપ્પા થઈ ગયા છે, પડી રહે પડી રહે, અને હવે કોઈ ઓટતું નથી કા મમ્મી?
હા, ચાલુ ઘણી ચાલુ ઘણી પડી છે. હા
હા,
તો આ બાજુ જો ટેટી રેડી થઈ ગઈ છે, આ લોકો બધા ટેટી ખાય. રોહિતનું આઈસ્ક્રીમ પૂરું થઈ જાય ને પછી ટેટી કાપવાની રવિ રીત હું બતાવી કઈ રીતના ખાવાની, ટેટી ખાવાની રીત બતાવી. તો આગળ હવે છે ને વિડીયો એડ કરું છું, તમે જોઈ લેજો. તો મિત્રો આજે તમને છે ને ટેટી ખાવાની એક મસ્ત મજાની રીત તો બતાવું. આ ટેટી તમે છે ને જે શીર કરીને ખાવશો ને ભૂલી જાઓ. જો આને છે ને પેલા સૌથી પેલા એક ગોળ આ રીતના કાપી લેવાનું, આમ કપાઈ જાય એટલે આને થોડુંક ચમચીથી ખાઈ જવાનું આ રીતના ઉપર ઉપરનું, જોવો આ રીતના. પછી આમ ડાયરેક્ટ ખાવાનું, આમ ડાયરેક્ટ ખાઈ જવાનું. પછી જે આ બિયા છે ને ચમચીથી આમ કાઢી નાખવાના, આ રીતના બિયા કાઢી નાખવાના, અંદરથી બિયા બધા નીકળી જાય. આ રીતના તમે ખાઓ ને તો તમે જે શીરું કરીને ખાવશો ને એ ભૂલી જાઓ. તો મોકલી દો જેને ટેટી બહુ બહુ ભાવતી હોય ને. પછી બિયા નીકળી જાય ને એટલે આને તમારે આ રીતના ખાવાના, આ રીતના અંદરથી છે ને ખોલી ખોલીને ખાવાનું, જેમ કેમ આપણે આઈસ્ક્રીમ ખાતા હોય તો આ રીતના
હા, તો સુપર લાગે.
એ નીકળી ગયા છે. અને હવે આને તમે નિરાંતે બેઠા બેઠા છે ને જે ખાધા રાખવાની, આ રીતના કાપીને મજા જ આવ્યા હશે.
સારું
અને આખી નો ખૂટે પાછું ફ્રીજમાં મૂકી દો, પાછું જ્યારે ખાવાનું મન થાય તે પાછું ખાઈ લેવાનું. તો આ રીત તમને કેવી લાગી? જો સહેલી લાગી હોય તો મોકલો તમારા જે જે લોકોને ટેટી ભાવતી હોય ને તેને. ખાવાની રીત તમને લોકોને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. કેટલું બધું ગાઈઝ ખાઈ લીધું બપોરે આવીને, પછી હવે સાંજે શું ખાવું એ વિચારવી છે. જો ટેટી ખાઈ લીધી, આઈસ્ક્રીમ ખાઈ લીધું અને આ બાજુ ચા અત્યારે મમ્મીએ બનાવી નાખ્યો.
સાંજે ખીચડી.
એ અમ્મી સાંજે ખીચડી
જે ખાવું હોય.
જે ખાવું હોય, પણ પછી બધા લોકો છે ને કોમેન્ટ કરે છે કે આ વારે ઓલા વારે ખીચડી ન ખવાય, એવું પાછું આપણને ખબર ન હોય. તારું શું કેવું?
આજ કયો વાર છે નથી ખબર, કયો વાર છે આજ, કયો વાર છે?
હે, આજ કયો વાર છે? આજ બુધવાર છે.
બુધવાર.
આપણે બધા વાર હરખા જ હોય.
અમારે બધા વાર અલગ અલગ હોય, કયો વાર હોય ને ખબર ન હોય. અને ચાનો નાસ્તો કરી લઉં પછી એક છે ને આપણે એક ગિફ્ટ આવ્યું છે. હમણાં ગાઈઝ ગિફ્ટ બહુ બધા આવે છે, કોકને કોક બે ત્રણ જણા મોકલવાના હતા, મારે વાતચીત થઈ હતી. તો આજે એક ગિફ્ટ આવ્યું છે, હવે કોણે મોકલ્યું છે, એની અંદર શું મોકલ્યું છે એ આપણે અનબોક્સિંગ કરીને જોવું સાંજે. અત્યારે મારે થોડુંક કામ છે, કામ ફિનિશ કરીને જ્યારે સાંજે આવીને ત્યારે તમને બતાવી કે એની અંદરથી શું શું વસ્તુ નીકળે છે. પાર્સલ આવ્યું છે ને પાર્સલ બતાવી દઉં. અનબોક્સિંગ તો સાંજે આવીને જ કરશું. તો જો આ પાર્સ પાર્સલ છે, આની ઉપર એડ્રેસ છે. જે પાર્સલ આવ્યું છે ને રોહિતના હાથે આજ છે ને અનબોક્સિંગ કરવી. હું તો ઘણી વાર છે ને બધી પ્રોડક્ટ અનબોક્સિંગ કરતો જ હોઉં, તો આ વખતે કહે કે તું જ બધી કરીશ હોય કે તારે જ બધી આવે, મારે તો આવતી નથી, તો મને અનબોક્સિંગ કરવા દે. તો મેં કીધું હાલ અનબોક્સિંગ કરવા દઉં. તો જો મસ્ત મજાનું બોક્સ છે, હવે ખોલી એની અંદરથી શું નીકળે છે.
હમ
આ શું છે?
આ છે નાઇટ લેમ્પ છે.
હા, તો હમ
આ જો જોરદાર પેકિંગ કરેલું છે. આ પ્લાસ્ટિક જેવું લાગે છે એટલે તૂટે નહીં ને, એટલે પેકિંગ જોરદાર છે.
હમ અને ગાઈઝ આની અંદર બીજું કાંઈ નથી, મસ્ત મજાનો લાઇટ નાઇટનો લેમ્પ આવ્યો છે.
હા, નાઇટ લેમ્પ છે.
તો આ લેમ્પ કેવો લાગે ને એ તમને બતાવી. હવે અંધારું કરીને બતાવી, પહેલા આમનેમ બતાવી દઉં.
જો
તો જો આ રીતના છે ને નાઇટ લેમ્પ છે,
નાઇટ લેમ્પ છે, તમે બેડ પાસે મૂકી
બેડ પાસે મૂકી શકો અને આમાં છે ને સ્વિચ આપેલી છે, એટલે રાતે અંજવાળું ન થાય, જાગવું હોય ને તે ચાલુ કરી દેવાની.
સ્વિચ છે, ચાલુ બંધ થાય.
હે ને કેવો લાગ્યો તને?
જોરદાર છે,
જોરદાર છે ને? હવે છે ને અંધારું કરીને બતાવી, ઓલી લાઈટ તો બંધ કર. જો અંધારામાં છે ને આ રીતના પ્રકાશ આપે.
નીચે નહીં.
મને તો બહુ ગમ્યો. તારું શું કેવું, તને કેવો લાગ્યો?
જોરદાર વસ્તુ છે.
તો જેને પણ મગાવી હોય ને ગાઈઝ, ઉપર આપેલા ઇન્સ્ટા આઈડી માંથી મગવી લેજો. એમની હારે કાગળિયું આવ્યું છે એ જોઈ લઈએ એનું છે ને એ તો આપણે વાંચતા ભૂલી ગયા. તો કોણે મોકલ્યું છે ને એ કદાચ એમાં લખ્યું છે. શું લખ્યું છે?
Thank you, thank you dear Sonal and Sandeep, we truly love your content.
હા હા
We at Valoris, we believe in creating aesthetic and high quality lighting solution.
hmm
We hope this lamp added warmth and elegance to your space.
hmm hmm
If you love it, we will be thrilled to see feature in your content.
hmm
Feel free to share your experience with your audience.
hmm Hmm
Thank you for being part of journey.
હમ
કે ભાઈ સંદીપ ને સોનલ, તમને આ અમે હાઈ ક્વોલિટી લેમ્પનું સોલ્યુશન
લાવો તમને છે ને હું આ બતાવી દઉં, પોઝ કરીને વાંચી લેજો. અને બીજું શું કીધું છે?
કાંઈ નહીં, એ લોકો આવી અલગ અલગ લાટ પ્રકારની લાઇટો રાખે છે અલગ અલગ ડિઝાઇનમાં.
લાઇટિંગ બનાવે છે. હમ
તો જેને કોઈને લેવી હોય એ તમે આ વેલોરિસ વાળાનો કોન્ટેક્ટ કરજો.
જો વેલોરિસ ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, નંબર નથી આપ્યું, ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારજો એટલે મળી જાય.
ઇન્સ્ટાગ્રામમાં વેલોરિસ સર્ચ મારશો એટલે આવી જાય. હમ મળી જાય.
તો પપ્પાને પૂછવી, પપ્પા તમને કેવો લાગ્યો લાઇટ લેમ્પ?
લેમ્પ સારો છે, લેમ્પ સારો છે.
હે ગાઈઝ, મારી રૂમમાં છે ને કયો નાઇટ લેમ્પ છે ને તમને બતાવું. અત્યાર લગીમાં ખાલી ત્રણ લાઇટો જ અમે સીલિંગમાં ગોઠવી દીધી છે, પણ હવે છે ને આ લેમ્પ બેડ પાસે મૂકીને તમને બતાવું કે રૂમનો પ્રકાશ કેવો આવે. આ તો આપણે હોલમાં ટ્રાય કરી હતી. હવે રોહિતને કહ્યું લેમ્પ લઈ લે, હાલ આપણે બેડ પાસે જઈને ટ્રાય મારી. હમ મારા બેડરૂમમાં છે ને આ રીતના ત્રણ લાઇટ છે ને મેં ગોઠવી દીધી હતી સીલિંગ ટાઈમ, એટલે અમારા મેરેજ છે ને તે લાઇટ લેમ્પ નહોતો આવ્યો, અને અત્યાર લગી અમારે લાઇટ લેમ્પ હતો જ નહીં, રાતે આ જ ચાલુ હોય.
હાલો,
હવે આપણે આ નાઇટ લેમ્પનો ઉપયોગ કરીશું. તો જો તમને બતાવી દઉં, બધી લાઇટ બંધ થઈ જાય ને પછી રૂમમાં કાંઈક આ રીતના અંજવાળું આવે. અંજવાળું સારું આપે હો, હા અંજવાળું સારું છે.
વાળું સારું છે.
તો આ રીતના છે એનું અંજવાળું. તો તમને કેવું લાગ્યું ને કોમેન્ટ બોક્સમાં કહેજો. અને thank you for
Valoris team
Valoris in ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારી એમ કેવો લાગ્યો ગાઈઝ કોમેન્ટ બોક્સમાં કહેજો. અને આ બાજુ હવે સાંજના જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, તો મમ્મીને પૂછી લઈ કે સાંજના જમવામાં શું બને છે. મમ્મી તમને કેવો લાગ્યો લેમ્પ?
સરસ છે, સારું છે.
સરસ છે.
હમ
તો સાંજના જમવામાં શું બનાવો છો?
બસ રોજ બનતું હોય એ જ બનાવવાનું હોય.
રોજ બનતું હોય, રોજ શાક તો અલગ અલગ જ હોય ને.
ગલકાન શાક ને ભાખરી ને રોટલા.
ઓ my ગોડ, ગલકાનું શાક મન નહીં ભાવે
ભાવશે આમ જો લસણ નાખું ને સેવ નાખું તો અસલ લાગશે.
એવું છે. તો મમ્મી કાંઈક નવી રીતના ગલકાનું શાક બનાવવાના છે.
હા, નવી કઈ નહીં કરતા હોય એમ જ, પણ લસણ ઝાઝું હોય ને એટલે સારું લાગે.
તો સેવ વાળું તો મેં પહેલા જોયું ને, ગલકાના શાકમાં સેવ કોણ નાખે?
કોઈનું નાખે પણ તમે નથી ખાતા ને એટલે હું નાખું છું.
મમ્મી પાસે નવા નવા આઈડિયા હોય, શાકમાં થોડુંક ચેન્જીસ કરે એની રીતના. છોકરા નો ખાતા હોય ને એટલે અલગ અલગ નાખે. મેં હમણાં થોડાક દિવસ પહેલા વીડિયો જોયો હતો, ઉખડીમાં કોકો પાવડર નાખી દઈ ને એટલે છોકરા છોકરા અત્યારના કોઈ ઉખડી ખાતા નથી, તો એને સ્મેલ ચોકલેટ જેવી આવે અને કલર એવો થઈ જાય, અને બીજું એ કે થોડોક ટેસ્ટ એના જેવો આવે.
હા, ચોકલેટ લાગે ને છોકરા. હા, અને કલર એવો થઈ જાય.
તો ઓલા છોકરાઓને એમ હોય કે ચોકલેટ છે ને એની બાને છે ને બધા લોકો ખાઈ લે.
હમ ચોકલેટ છે, ઉકળી ખાય એમ. હા,
અત્યારની મમ્મીઓને નવા નવા દિમાગ યુઝ કરવા પડે છે જૂની વસ્તુ ખવડાવવા માટે.
હમ
એટલે જે જૂની આપણી બધી ખાણીપીણી હતી ને એમાં થોડું થોડું નવું લાવવું પડે એટલે બધા ખાય. સાંજના આઠ અને જમવા માટે બેસી ગયા છીએ. જમવામાં લઈ લીધું છે ગલકાનું શાક અને એ તે કળીવાળું, આ બાજુ બાજરીનો રોટલો. અને જો આ ભાઈને સોળીને ખાવું હોય એ મમ્મી સોળી દે તે ખાય, એવું કેમ?
મારથી કમ્પ્લીટ
મારું છે,
તાર પપ્પાને મારે છોડ દેવું પડે.
ઝીણું ન સોળાય એટલે
હા મારા પપ્પા નહીં તે જો
એ મારું છે.
હા,
આ પપ્પાનું છે, હજી રોહિતનું સોળશે પછી મમ્મી ખાવા બે છે.
એમને મારથી કમ્પ્લીટ આવું ઝીણું ન સોળાય એટલે
તો એ ખાવું હોય તો શીખવું પડે.
બટકા, મોટા બટકા
શીખવું પડે એ વાત હશું, પણ તોય આમ આમ કરી સોળાતું જ નથી ઝીણું.
જો આમ આમ કરાય.
સુરમું સોળે ને એમ સોળવું પડે.
આપણે સુરમું સોળો ને એમ
તો મમ્મી સુરમાંથી યાદ આવી ગયું, કેટલા દીધા સુરમું નથી ખાધું આપણે, સુરમું
નો સોળાય.
ખાજો હવે.
બનાવી દો.
સુરમાન લાડુ હમણાં હનુમાન જયંતિ આવશે તો એ બનાવીશું, તો એ ખાઈ લેજે.
આ હનુમાન જયંતિ એ તો લાડવા અને સુરમું અને લાડવામાં ફેર આવે ગમે.
હા,
સુરમું આ ઈ તો આપણે બનાવતા ને ઘણી વાર
હા ઘણી વાર પાંચ વાગે
સોળ એ
ભૂખ લાગે તે.
ભૂખ લાગતી ને તે ખાસો ખોરાક મારો એ જ હતો સુરમું,
રોટલી વધી હોય ને સોળી સોળવું હવે
હમ
પણ એ રોટલી વધી હોય ને ત્યારે થાય, હમણાં તો એ કઈ થતું નથી.
ના ના
અને આ બાજુ રોટલો લઈ લીધો છે અને જો સાઈઝ પીવી છે સાંજે, આઈસ્ક્રીમ ખાય, સાઈઝ પીવે.
કાંઈ નથી લેવી. આઈસ્ક્રીમ ખાઈ ખાઈ પછી ઉધરસ થાય. દૂધ લ્યો ને, ખાયું દૂધ લ્યો ને.
મમ્મી ખીજાણા પપ્પાને. કાલના બ્લોગનું ટાઇટલ જ હતું, મમ્મી પપ્પાને કેમ ખીજાણા, તો આવું કર્યા રાખે એટલે ખીજાવવું પડે એને મમ્મી.
હા, અટાણે દૂધ ખવાય ને, બપોરે છાશ ખાતા જ હોય.
એવું કાંઈ ન હોય, તમારે પાછું જેને જે ખાવું એ ખાવા ન દે,
એવું નહીં, આઈસ્ક્રીમ ખાઈને દૂધ ખાય પછી ઠોઠ હોય છે, આમ મૂક્યું છે.
ભલે ને ખાય, ઠોઠો એને કરવી, દવા એને જ પીવી ને
પેંડા ખાય.
હા,
પેંડા ખાય. કાલનું પાછું આવી ગયું. તો ચાલો ગાઈઝ, બહુ બધું છે ને નહીં બોલવી, કર પાછું બ્લોગમાં છે ને ધડાકા. સોળેલું મૂક્યું પડતું અને દાબેલી ખાવાનું ચાલુ કરી દીધું. અચાનક દાબેલી ક્યાંથી આવી ગઈ ગાઈઝ?
બાજુમાં છે એવું.
બાજુમાંથી દાબેલી આવી. અમારા ગુજરાતી લોકોમાં કેવું હોય ખબર, વાટક્યા સિસ્ટમ ચાલુ હોય, એની ઘરે કાંઈ નવું બને ને તો અમે ત્યાંથી અહીંયા આવે ને અમારી ઘરે નવું બને ને તો ત્યાં જાય. એને મમ્મી એવો કેમ વ્યવહાર છે આપણે
એવું એકાબીજાનું હોય જ તે.
હોય જ તે.
હા,
તો ચાલો જો દાબેલી ભાઈ દાબી ગયા છે, એટલે હવે આ તો પડ્યું રહે ને,
એ ખવાય.
એમની ખાવું જો હે ને હવે.
ખાવું જો હે. બે દાબેલી ખાઈ જાય.
ના.
તમારે નથી ખાવી દાબેલી પપ્પા?
તમારે નથી ખાવી કોઈને.
પપ્પાને જો આમ પાણી તો આવે છે પણ એ કે સંદીપ આટલું રાખું, પણ માં નથી ખાઈ, ખાઈ જાવ બસ. ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. વ્લોગ એન્ડ કરતા પહેલા છે ને એક મસ્ત મજાના બે વ્લોગ અહીંયા મૂકું છું, ન જોયા હોય તો જોઈ આવજો, બહુ જોરદાર છે. તો એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરીશ. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઇબ પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.